સોનાના ભાવે પિત્તળ વેચી રહી છે મોદી સરકાર, એવું જ કંઈક બન્યું છે. પેટ્રોલમાં જે ઇથેનોલ છે એ 20% સુધી છે એ મિક્સ કરી શકાશે એવી મોદી સરકારે જાહેરાત કરી છે. એનો સીધો મતલબ એમ છે કે સોનાના ભાવે છે દેશવાસીઓને જે પિત્તળ પધરાવવામાં આવી રહ્યું છે અને ભાવ પણ છે એ ઘટાડવામાં નથી આવી રહ્યો. સામાન્ય રીતે આપણે સોનું લેવા જાય તો જે સોનામાં છે પિત્તળની માત્રા વધારે હોય એ સોનુનો ભાવ છે એ ઓછો હોય. એની બદલે છે પેટ્રોલમાં છે ઈની ભાવે છે એ 20% સુધી છે ઇથેનોલ છે એ મિક્સ કરી શકાશે. અત્યાર સુધી છે 10% ઇથેનોલ તો છે મિક્સ થઈને જ આવતો અને ત્યારે કોઈ કાંઈ બોલી ન શકતું. એટલે જે હવે સરકારે એવું લાગ્યું કે હવે કોઈ કાંઈ બોલતું નથી તો આપણે 10ની બદલે જે 20% કરી નાખો, એટલે ભલે આપણા શેઠને ને એની કંપનીઓને જે ફાયદો થાય, પણ દેશની જનતાનું જે આ સરકાર કાંઈ વિચારી નથી રહી. અને પર્યાવરણની તો જે વાત જ રહેવા દેજો, કારણ કે 20% ઇથેનોલ છે એ મિક્સ કરવાથી છે પર્યાવરણની તો જે ખૂબ જાળવણી થઈ જવાની છે, કારણ કે કારની એવરેજ પણ છે એ વધી જવાની છે અને ખૂબ છે પર્યાવરણને ફાયદો છે. એટલે જ છે સરકારે જે આવો નિર્ણય જે લીધો હોય એવું લાગી રહ્યું છે. એટલે ખાસ દેશની જનતાએ જાગવાની જરૂર છે કે સરકારનો આ જે નિર્ણય છે 20% ઇથેનોલ ભેળવવાનો સરાસર ખોટો છે. અને સરકાર ખાસ એ જાહેર કરે કે કયા પેટ્રોલમાં કેટલા ટકા ઇથેનોલ છે એ ભેળવવામાં આવ્યું હોય તો એનો છે એ ભાવ કેટલો ઓછો હોય છે, કારણ કે પેટ્રોલના ભાવમાં છે ઇથેનોલ છે સરકાર વેચી રહી છે. એટલે ખાસ છે દેશની જનતાએ જાગવાની જરૂર છે કે પેટ્રોલના ભાવમાં છે સરકાર છે ઇથેનોલ પધરાવી રહી છે અને ભાવ પણ છે એ ઘટાડી નથી રહી. હકીકતમાં જ્યારે વૈશ્વિક માર્કેટમાં છે ક્રૂડનો ભાવ ઘટે ત્યારે ભાવ ઘટવો જોઈએ, પણ એક પણ વાર છે આ મોદી સરકારે છે વૈશ્વિક માર્કેટમાં જ્યારે ક્રૂડનો ભાવ ઘટે ત્યારે જે ભાવ ઘટાડ્યો નથી અને માથે જતા જે ઇથેનોલ છે મિક્સ કરવાની જે છૂટ આપી દીધી છે. એટલે હવે તમારી એવરેજની જે દશા દેવાઈ જાય તો એમાં કાંઈ જે નવાઈ ન પામતા, તમારી એવરેજ ઘટવાની જ છે, કારણ કે સરકારે છે આ લોકોને જે ભ્રષ્ટાચાર કરીને ઇથેનોલ ભેળવવાની જે ગાંઠની છૂટ આપી દીધી છે. એટલે ખાસ છે દેશની જનતાએ જાગવાની જરૂર છે. અને ઉપરથી જે કારોની એવરેજ છે એ પણ ડાઉન થાય છે અને ઉપરથી એવા કાયદા તો આવડા લઈ આવે જ છે કે 15 વર્ષ ને 10 વર્ષ જૂના વાહનો છે એ સ્ક્રેપમાં નાખી દેવાના. આવા બધા કાયદા છે એ પેટ્રોલ કંપનીઓને અને જે કારની કંપનીઓ રહી એ બધાના શેઠને ફાયદો પહોંચાડવા માટે છે, જનતાને અને પર્યાવરણને ફાયદા માટે છે સરકારનો એક પણ નિર્ણય નથી. એટલે આજે 20% ઇથેનોલ ભેળવવાનો સરકારનો નિર્ણય છે સરાસર ખોટો છે. એમાં જે ઇથેનોલનું મિશ્રણ થવું જ ન જોઈએ આટલું બધું, અને એ નિર્ણયનો છે એ દરેક દેશવાસીઓએ છે એ ખુલીને વિરોધ કરવો જોશે. એટલે તમામ મિત્રો છે આ નિર્ણયનો છે એ ખુલીને વિરોધ કરજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.